જય શ્રી કૃષ્ણ મિત્રો, જુવાર ખાવામાં કેટલી હેલ્ધી છે તે આપણે બધા જ જાણીએ છીએ, પણ જુવારના લોટની રોટલી રેગ્યુલર કોઈને નથી ભાવતી હોતી. તો આજે આપણે આ જુવારના લોટનો ઉપયોગ કરીને એક એવી સરસ મજાની અને નવી જ વાનગી બનાવીશું જે તમે પહેલાં લગભગ ક્યારેય નહીં બનાવી હોય અને આ વાનગી બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો એના માટે અહીં મેં એક તપેલી લઈ લીધી છે. ગેસ ઉપર તપેલી મૂકી તેની અંદર 1 કપ જેટલું પાણી લઈ લઈશું. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી જેટલું તેલ નાખી દઈએ અને આને સહેજ ઉકળવા દઈશું. આની પહેલાં પણ મેં તમારી સાથે જુવારમાંથી બનતી અનેક અવનવી વાનગીઓની રેસીપી શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો જો આપણું પાણી સહેજ ઉકળવા લાગ્યું છે તો ગેસની ફ્લેમ સ્લો કરી નાખીશું અને આની અંદર 1 કપ જેટલો જુવારનો લોટ નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. હવે જો તમારે જુવારની રોટલી બનાવવી હોય તો 1 કપ પાણીની સામે 1 કપ જુવારનો લોટ પરફેક્ટ માપ થશે, પણ આપણે અહીં જુવારની અલગ જ વાનગી બનાવવાના છીએ, તો એના માટે આપણે આની અંદર હજી થોડોક વધારે લોટ ઉમેરવો પડશે. એટલે પહેલાં આપણે હલાવીને મિક્સ કરીને જોઈ લઈશું, પછી જરૂર મુજબ લોટ એડ કરીશું. તો જો આ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર ફરીવાર હું અડધા કપ જેટલો જુવારનો લોટ એડ કરું છું. આપણે રોટલીના લોટ બાંધીએ એનું જેવું ટેક્સચર હોય એના કરતાં થોડોક આપણે કઠણ લોટ રાખવાનો છે. અને આ ગરમ લોટ છે એટલે થોડીક વાર આપણે રહેવા દઈશું, એટલે ગરમીનો લોટ એસરશે એટલે વધારે થોડોક લૂઝ થઈ જશે, એટલે આપણે સ્ટાર્ટિંગમાં બહુ લૂઝ નથી રાખવાનો. તો જો આવી રીતના બધું મિક્સ થઈ ગયું છે. તો 1 કપ પાણી સામે 1.5 કપ જેટલો આપણે લોટ લીધેલો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને ઢાંકી અને થોડીક વાર માટે રહેવા દઈએ. આપણે હાથેથી લોટને અડી શકાય એટલો ઠંડો થાય ત્યાં સુધી રહેવા દઈશું. તો લગભગ 10થી 15 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. આપણે હાથને સહેજ તેલવાળો કરી લઈશું એટલે ગરમ પણ નહીં લાગે અને હાથમાં ચોંટશે પણ નહીં. અને આને બરાબર મસળી લઈશું. પહેલાં આપણે લોટને સહેજ ભેગો કરી લઈએ, એકદમ છૂટો છૂટો છે એટલે આપણે થોડોક ભેગો કરીને લઈ લઈશું. જુવાર ખાવામાં હેલ્ધી તો છે જ, ડાયાબિટીસવાળા દર્દીએ અને વેટ લોસ કરવા ઈચ્છતા હોય તેમણે તો ખાવી જ જોઈએ, પણ રેગ્યુલર પણ તમે જો જુવાર ખાવામાં ઉપયોગમાં લ્યો તો ખૂબ જ સારી રહે છે. અને જુવારની રોટલી બધાને નથી ભાવતી હોતી, ખાસ કરીને બાળકો તો બિલકુલ નથી ખાતા હોતા, એટલે આપણે આજે આ નવી જ વાનગી બનાવીએ છીએ જે બાળકો પણ ખાઈ લેશે. તો લોટને ભેગો કર્યા પછી આપણે એક પ્લેટની અંદર લઈ લઈશું. પ્લેટમાં સહેજ મેં ઓઇલ લગાડી લીધું હતું જેથી લોટ ચોંટે નહીં, અને હાથેથી આને આવી રીતના બરાબર મસળીને સ્મૂથ કરી લઈશું. લગભગ આપણે 2થી 3 મિનિટ સુધી લોટને મસળવાનો છે એટલે એકદમ સરસ સ્મૂથ થઈ જશે. સહેજ હાથને તેલવાળો કરીને આવી રીતના મસળી લઈશું. તો જો આપણો લોટ એકદમ સરસ સ્મૂથ થઈ ગયો છે. હવે આ લોટને આપણે સંચામાં ભરવાનો છે. તો અહીં મેં સંચામાં આવી રીતના મીડિયમ સાઇઝના જે કાણા હોય તે જાળી લીધી છે, તેને ઓઇલવાળી કરી અને સંચામાં ભરી લઈએ. જાડી ગાંઠિયાની અને ઝીણી સેવની વચ્ચેની જાળી છે. અંદર મશીનમાં પણ મેં સહેજ તેલવાળો હાથ લગાડી લીધો છે. અને હવે આની અંદર આપણે આ બાંધેલો જુવારનો લોટ નાખી દઈએ.
વધારાનો લોટ છે તે કાઢી લઈશું અને એને બીજી વખત આપણે ભરી લઈશું. અને મશીન બંધ કરી અને અહીં મેં કાણાવાળું છીબું લઈ લીધું છે, તેને પણ મેં ઓઇલથી ગ્રીસ કરી લીધું છે. હવે આની ઉપર આપણે આ સેવ પાડવાની છે. ખૂબ જ સરળતાથી પડી જશે, જો તમે જોઈ શકો છો, અને ચોંટશે પણ નહીં એકબીજા સાથે. ઉપરા ઉપર આપણે કરીશું તો પણ નહીં ચોંટે. એટલે આખી પ્લેટમાં જેટલી સમય એટલી આપણે પહેલાં આવી રીતના સેવ પાડી લઈશું. આની પહેલાં પણ મેં તમારી સાથે ઘઉંના લોટના અને ચોખાના લોટના નૂડલ્સની રેસીપી શેર કરેલી છે, જેની લિંક પણ હું તમને નીચે આપી દઈશ. તો આજે આપણે જુવારના લોટના એકદમ ટેસ્ટી એવા નૂડલ્સ બનાવીશું. તો આખી પ્લેટમાં આવી રીતના નૂડલ્સ પાડ્યા પછી અહીં મેં પાણી ગરમ થવા રાખી દીધું છે. તેની અંદર પ્લેટ મૂકી ઢાંકીને આને 8થી 10 મિનિટ થવા દઈશું. લગભગ 8એક મિનિટમાં થઈ જાય છે. તો જો 8એક મિનિટ જેવું થયું છે અને આપણા નૂડલ્સ બફાઈ ગયા છે. આપણે એક ચેક કરી લઈશું થોડુંક તોડીને. અને હવે આની જગ્યાએ આપણે બીજી પ્લેટ રાખી દઈએ. હું તમને બંને નૂડલ્સનો કલર બતાવી દઉં. જો આ કાચા નૂડલ્સ છે અને આ બફાઈ ગયેલા, કલરમાં ડિફરન્સ તમે જોઈ શકો છો. તો હવે આપણે આ બફાઈ ગયેલા નૂડલ્સ છે તેને કાઢી લઈએ અને આની અંદર બીજી પ્લેટ મૂકી દઈશું અને એને પણ 8એક મિનિટ રહેવા દઈશું. તો આટલા લોટથી ટોટલ આવડી મોટી 3 પ્લેટ જેટલા નૂડલ્સ બનીને તૈયાર થયા હતા. અને આ જે નૂડલ્સ આપણે કાઢ્યા છે તેને આપણે એક પ્લેટમાં લઈ લઈએ અને સાધારણ ઠંડા થવા દઈશું. સાધારણ ઠંડા થાય ત્યારબાદ આપણે આને છૂટા કરી લઈએ. એકદમ સરળતાથી છૂટા પડી જાય છે એકબીજાથી, જો તમે જોઈ શકો છો. અને આ નૂડલ્સ ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. મારા ઘરમાં તો કોઈને ખબર નથી પડી કે આ જુવારના લોટના નૂડલ્સ બનાવેલા છે. તો જો નૂડલ્સ એકદમ સરસ છૂટા થઈ ગયા છે. આવી જ રીતના હું બધા જ નૂડલ્સ તૈયાર કરી લઈશ. અને હવે આપણે નૂડલ્સનો વઘાર કરી લઈએ. કડાઈની અંદર 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું અને ફૂલ ફ્લેમ પર જ આની અંદર લાંબી ચીરીઓ કરેલા મરચાં, લસણની કટકી અને આદુની કટકી નાખી દઈએ. અહીં મેં 2 તીખા લીલા મરચાં, 1 મોટી ચમચી લસણની કટકી અને 1 નાની ચમચી જેટલી આદુની કટકી લીધી હતી. ફૂલ ફ્લેમ પર જ આપણે આને થોડીક વાર સાંતળી લઈશું, જેથી લસણની કચાશ દૂર થઈ જાય. લસણ સંતળાઈ ગયા બાદ આની અંદર શાકભાજી ઉમેરી દઈએ, જેમાં અહીં મેં કેપ્સિકમ, ડુંગળી અને કોબી લીધેલા છે. બધું જ મેં લગભગ અડધી વાટકી જેટલું લીધેલું હતું. તમે આની અંદર તમારી ચોઈસ પ્રમાણે સબ્જી નાખી શકો છો. તમે ઈચ્છો તો ફણસી અને ગાજર પણ એડ કરી શકો છો. હવે આની અંદર થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આપણે નૂડલ્સમાં તો મીઠું નાખેલું જ છે, ખાલી આના ભાગ પૂરતું જ મીઠું એડ કરીશું અને આને સહેજ વાર માટે સાંતળી લઈશું, જેથી ડુંગળીની કચાશ દૂર થઈ જાય. સહેજ સાંતળ્યા પછી હવે આની અંદર 1 મોટી ચમચી જેટલો ડાર્ક સોયા સોસ, 1 નાની ચમચી જેટલો રેડ ચીલી સોસ અને 1 નાની ચમચી જેટલું ટોમેટો કેચઅપ નાખી દઈશું. અને સાથે જ અહીં મેં રેડીમેડ જે નૂડલ્સનો મસાલો આવે છે, હાક્કા નૂડલ્સનો મસાલો, તે લીધેલો છે, તો 1 ચમચી જેટલો તે નાખી દઈશું અને આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આપણે જે નૂડલ્સ બનાવીને રાખ્યા છે તે બધા જ આની અંદર એડ કરી દઈશું.
તમે જનરલી આવી રીતના જુવારના લોટની રોટલી અને કોબી કેપ્સિકમનું કે કોઈ પણ શાક બનાવીને આપશો તો બાળકો નહીં ખાય, મોઢું બગાડશે. પણ આ એક રીતે જોઈએ તો જુવારનો લોટ અને શાક જ છે, તો આ બાળકો ખુશ થઈને અને સામેથી માંગીને ખાશે. તો જો બધું જ મિક્સ થઈને એકદમ ટેસ્ટી એવા આપણા નૂડલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આની અંદર આપણે એક નાની ચમચી જેટલું વિનેગર અને થોડાક કોથમીરના પાન નાખી દઈશું અને ફરીવાર આને બરાબર મિક્સ કરી લઈએ. તો જોઈને કોઈને ખબર નહીં પડે કે આ જુવારના લોટના નૂડલ્સ બન્યા છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને નૂડલ્સ કેટલા છૂટા છૂટા બન્યા છે તે દેખાઈ જ રહ્યું છે. તો હવે ગરમા ગરમ નૂડલ્સને આપણે સર્વ કરી દઈએ. તો તમે જુવારના લોટમાંથી આ નૂડલ્સની રેસીપી જો ક્યારેય ટ્રાય ન કરી હોય તો આજે સાંજે જ આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.